વેરાવળમાં ત્રણ લોકોના મોત બાદ જાગ્યું પ્રશાસન. પાલિકા ચીફ ઓફિસરે કડક કાર્યવાહીના આપ્યા આદેશ. ગઈકાલે ત્રણ માળનું મકાન ધરાશાય થતા ત્રણના થયા હતા મોત. વેરાવળમાં પંચાવન જેટલી જર્જરિત ઇમારત હોવાનો ખુલાસો. પંચાવન પૈકી માત્ર નવ જર્જરિત ઇમારત ઉતારાઈ હોવાનો ખુલાસો. હજુ પણ વેરાવળમાં અનેક મોતની ઇમારતો ઊભી હોવાનો ખુલાસો. પ્રશાસન માત્ર નોટિસ આપીને માને છે સંતોષ.
આજના રોજ ખારવાવાડા વિસ્તારમાં મોડી રાત્રે એકને ચાલીસે એક દુર્ઘટના બની છે, જેમાં એક અતિ જર્જરિત બિલ્ડિંગ હતું તે ધરાશાયી થઈ ગયેલું છે, જેમાં ત્રણ જણાની ડેથ થયેલી છે, જેમાં બે માતા પુત્રી હતા અને એક રાહદારી હતા. વેરાવળ નગરપાલિકાએ અત્યાર સુધી પંચાવન આસામીઓને નોટિસ આપેલી છે, જેમાં ઓગણીસ પાંચ બે હજાર પચીસના રોજ છેલ્લી નોટિસ આપેલી છે અને વેરાવળ નગરપાલિકાએ વારંવાર નોટિસો આપવાનું ચાલુ રાખ્યું છે, જેમાં અતિ જર્જરિત બિલ્ડિંગો, જેમાં ટોટલ નવને આપણે ઉતારી લેવામાં આવેલી છે, જેમાં ત્રણ સાત બે હજાર પચીસના રોજ ન્યૂઝપેપરની અંદર પણ જાહેરાત આપેલી છે કે જર્જરિત બિલ્ડિંગને ઉતારી પાડવું. હવે તંત્ર દ્વારા તમામોને નોટિસો આપી અને એ લોકોની સામે મ્યુનિસિપાલિટી એક્ટને લઈને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.